આજે ડીસામાં 78માં સ્વતંત્ર પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ડીસા તાલુકાના માલગઢમાં આવેલી LH માળી આદર્શ હાઈસ્કૂલ ખાતે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ સ્વતંત્ર પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજે માલગઢની આદર્શ હાઈસ્કૂલ ખાતે શાળાના વિદ્યાર્થીઓની સાથે સાથે સમગ્ર ગ્રામજનો અને સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. માલગઢ ખાતે આવેલી આદર્શ હાઈસ્કૂલ ખાતે યોજાયેલ 78માં સ્વતંત્ર પર્વ પ્રસંગે બનાસકાંઠા જિલ્લાના જાણીતા હૃદયરોગના નિષ્ણાંત તબીબ ડોક્ટર રવિન્દ્ર ગેહલોતના હસ્તે ધ્વજવંદન સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓની સાથે સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વહેલી સવારના ડોક્ટર રવિન્દ્ર ગેહલોત દ્વારા માલગઢ આદર્શ હાઈસ્કૂલમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં આદિવાસી નૃત્યએ ભારે આકર્ષણ જમાવ્યું હતું.